આજે એક દાડી કરતો યુવાન મહિને દસ હજાર કમાઈ શકે છે, પણ ગ્રેજ્યુએટ યુવાનને નોકરી માટે તલપાપડ થઈ રહ્યો છે.
અમે મજૂરી કરી તો અમને બસો રૂપિયા રોજ આપે છે, તો એ પ્રમાણે અમારા બાળકોને ભણાવવા કે પછી અહીંયા અમારું ગુજરાન પૂરું કરવું એમ.
ભાજપ જ જીતે ને ઓલ ટાઈમ.
કેમ?
ઈવીએમ એમની પાસે છે.
હા, એવું કેમ ઈવીએમ છે તો?
ચારસો પાર કઈ રીતે આવે એ બતાવો મને પહેલા. ચારસો સીટ કઈ રીતે તમે લઈને આવો?
પાણી અત્યારે અઠવાડિયે આવે છે. પહેલાં બે મહિને ત્રણ મહિને આવતું, હમણાંથી સારું છે, અઠવાડિયે પાણી આવે છે.
ત્રણ વાગે વાલ ખોલે તો બધા ત્રણ વાગે ઉઠીને નળ ના ખોલે, હવા આવે, પાણી તો આવે નહીં.
ભાજપ આયા તેદુનું તો અમારા અહીંયા વિકાસ બંધ થઈ ગયો છે. અમારું અહીંયા પોણું પોણું ગામ અમારું કોંગ્રેસમાં છે બેન, આ હકીકતમાં તમને કહું, બરાબર. એટલે આ ભાજપ આવ્યું તેદુનું તો અમારે તો આ બધું બંધ થઈ ગયું. ભાજપ એટલે કોંગ્રેસમાં છો એટલે કે તમારું ગામનું કાંઈ નહીં, વિકાસ જ નહીં થાય કે.
એવું કેમ?
બરાબર, આ પક્ષપાત કરે આ લોકો.
તમારા ગામમાં શું સમસ્યા છે?
સમસ્યા તો ઘણી છે બેન. પાણી, રોડ, રસ્તા, ટોટલી સમસ્યા જ છે અહીંયા. કોઈ જાતનો વિકાસ જ નથી. શું અહીંયા હોય?
રજૂઆત કરો છો?
રજૂઆત તો બધે કરે છે, કોઈ હલ આવતો નથી, એટલે બધા મૂકી દીધું. કોઈ જાતની મકાન સહાય આપતા હોય તો એમાં અરજીઓ કરે છે.
પાણી કેટલા ટાઈમે આવે છે?
પાણી અત્યારે અઠવાડિયે આવે છે. પહેલાં બે મહિને ત્રણ મહિને આવતું, હમણાંથી સારું છે, અઠવાડિયે પાણી આવે છે. બાકી અત્યારે કોઈ છે નહીં.
પાણી નર્મદાનું આવે છે કે?
સમસ્યા. નર્મદાનું.
રોડ, રસ્તા, આરોગ્યની કેવી સુવિધા?
આરોગ્યમાં તો ઠીક છે, બાકી રોડ રસ્તામાં પાણીની સુવિધા નથી, રોડ રસ્તા નથી. પછી જે સુવિધાઓ મળવી જોઈએ એ મળતી નથી કોઈને.
શિક્ષણને લઈને કેવી સુવિધા છે?
શિક્ષણમાં તો સારું છે.
છે સરકારી સ્કૂલ?
સરકારી સ્કૂલ છે.
ચૂંટણી આવે છે, શું લાગે, કોણ જીતશે?
કોંગ્રેસ.
ચૂંટણીમાં તો મને કોઈ ઇન્ટરેસ્ટ છે જ નહીં. ભાજપ, કોંગ્રેસ આ બધા મળેલા જ છે, એટલે એમાં મને કોઈ ઇન્ટરેસ્ટ છે નહીં.
કેમ ઇન્ટરેસ્ટ કેમ નથી?
આપણે વોટ દઈને છેટું રહેવાનું, બધા મળેલા જ છે એકબીજાના.
વોટિંગ કરવા જાઓ છો?
હા, વોટિંગ કરવા જઈએ, આપણને મત યોગ્ય લાગે ને આપીએ.
તમારા ગામમાં કામનો અભાવ ઘણો છે.
અભાવ ઘણો છે.
હા.
બધા એકબીજાના ટાંગા ખેંચવાવાળા છે.
આમને બોલાવો, બોલવા. એમને જો રોડનું કામ સારું છે.
બીજા સ્થાનિકો પાસે જાણશું. તમારા ગામમાં તમારા ગામમાં અનેક સુવિધાનો અભાવ છે. ચૂંટણી આવે છે, શું લાગશે, કોણ જીતશે?
ભાજપ જ જીતે ને ઓલ ટાઈમ.
કેમ?
ઈવીએમ એમની પાસે છે.
હા, એવું કેમ ઈવીએમ છે તો?
ચારસો પાર કઈ રીતે આવે એ બતાવો મને પહેલા. ચારસો સીટ કઈ રીતે તમે લઈને આવો?
એ તો સરકાર એવું કહે છે કે એ લોકો ચારસો ને પાર થવાના છે, બરાબર?
હમ
ઈવીએમ એ લોકો પાસે, પણ આ વખતે તો ચૂંટણી પંચે એવું કીધું છે કે ઈવીએમમાં કોઈ પણ ફેરફાર થશે નહીં.
હમ તો પછી તો સરકારની પ્રોબ્લેમ ને, આપણી પ્રોબ્લેમ નહીં ને એમાં.
હમ
તમે જોઈ શકો, ભાજપ સિવાય કોઈ છે નહીં.
હમ
આપણે રૂપાલાનું જોયું રાજકોટમાં, આટલું તોફાન હોવા છતાં કોઈ સરકાર નિર્ણય નહીં લેતી, તો આપ જોઈ શકો છો.
હમ હમ તમે વોટિંગ કરવા જાઓ છો?
વોટિંગ બે વર્ષ કોંગ્રેસને મત આપ્યો, હારી ગયું.
બરાબર.
મારા પપ્પા ડેલિગેટ હતા અહીં કોંગ્રેસના, તાલુકા પ્રમુખ, વિરોધ પક્ષમાં નેતા હતા, સરપંચ રહ્યા, સિત્તેર અરજી કરી, રાજીનામું અપાયું.
હમ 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 પાણીની સુવિધા નથી.
પાણીની, રોડની બધી તકલીફો જ છે અને કોઈ સારું કામ કરે તો અરજી આવી જાય, કોઈ મતલબ છે નહીં, કોઈને વિકાસ કરવામાં રસ છે નહીં, એટલે કોઈ ફાલતુમાં મહેનત કરવા માંગતું નહીં.
હમ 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 પછી અહીંયા શિક્ષણને લઈને કેવી સુવિધા છે?
શિક્ષણમાં તો તમે જુઓ, કોઈ એવું કોઈ છે નહીં ખાસ.
હમ
તમે આવો તો સ્કૂલમાં છોકરા એમને ફરતા હોય, મોજ મસ્તી.
અ, કાકા, કેવો ગામમાં વિકાસ?
કાંઈ વિકાસ જ નથી. આ દેખાય ને તમને રસ્તા બધા, જો આમ ઠેઠ સુધી, આ જો કોઈ વિકાસ જ નથી અહીં તો. અમારે તો અમારે તો શું છે, પહેલેથી આ કણે શું છે, આ કોંગ્રેસના મત અમે આપેલા છે ને, એટલે આ કિરીટસિંહ અમારા અહીંયા બાપુ છે, એ કે તમે ભાજપ એટલે કોંગ્રેસમાં છો એટલે કે તમારું ગામનું કાંઈ નહીં, વિકાસ જ નહીં થાય કે.
હમ એવું કેમ?
બરાબર, આ પક્ષપાત કરે આ લોકો.
હમ પાણીની કેવી સુવિધા છે?
બરાબર. પાણી તો આવે પંદર દાડે વીસ દાડે, આ તે તો આ ઓલો અત્યારે સ એક ભાઈ ફોન કરી કરી કરે તો આવે, ને કે ન આવે, એવું બધું. બધી જગ્યાએ લાઈનો તૂટેલી પાણીની, કોઈ જગ્યાએ કોઈ હાંધો મારવા વાળો નથી.
હમ હમ તમે શું કામ કરો છો?
બરાબર. હું કલર કામ બેન કરું.
પછી એ મોસ્ટ ઓફ ગામમાં ખેડૂતો તો હશે જ, એમને એમના પાકના પૂરતા ભાવ મળતા હશે?
ખેડૂતો છે ને, કોઈને મળતા નથી યાર, રાડ્યું પાડે બિચારા. પોર અઢાર હજાર રૂપિયા ભાવ હતો, અત્યારે ત્રણ હજારમાં કોઈ લેવા તૈયાર નથી. આ ભર્યા બધાયના ઘરે, બી કોઈ સહાય જ નહીં ની, બીજી શું સહાય હોય, કોઈ વસ્તુ જ નહીં.
સહાય ગામમાં બીજી કોઈ સહાય? અરજીઓ કેટલા ટાઈમ કરો છો?
હું તો કહી દઈએ આમ, મેં તો આપણે અરજી કરી જ નથી, ઘણા કરવા વાળા કરતા હશે એ તો.
હમ શું માંગ સરકાર આગળ?
હે, સરકાર આગળ આ બધા રોડ રસ્તા થોડા ખરખા થાય ને પાણી વ્યવસ્થિત આવે એટલે અમારે બીજી કાંઈ જરૂર નથી.
સરકાર આગળ શું માંગ છે? દસ વર્ષથી આ ભાજપનું શાસન છે, કોંગ્રેસની સરકાર તમે જોઈ હતી ત્યારના અત્યારમાં શું ફેર?
પણ એ આ ભાજપ આયા તેદુનું તો અમારા અહીંયા વિકાસ બંધ થઈ ગયો છે. અમારું અહીંયા પોણું પોણું ગામ અમારું કોંગ્રેસમાં છે બેન, આ હકીકતમાં તમને કહું. બરાબર. એટલે આ ભાજપ આવ્યું તેદુનું તો અમારે તો આ બધું બંધ થઈ ગયું.
ગામે ગામે એમ કે છે કે ભાજપે ભ્રષ્ટાચાર કર્યો છે, લાગે છે આ વખતે સત્તા પલટશે?
સો ટકા ભ્રષ્ટાચાર. હાલો આ રેલવે સ્ટેશનનું કામ હાલે લીંબડીની અંદર, તમને બતાવું કેટલો ભ્રષ્ટાચાર છે તમને. બરાબર. લીંબડી રેલવે સ્ટેશનનું કામ ચાલુ, કાલે જ હું ગયો હતો.
હમ
બરાબર. કોઈ પાણી છાંટવા વાળા નથી, હજી કલર નથી થયો એ મોય તો બધું તાળા પડીને બધું આમ ધાણે ડાળિયા થઈ ગયું.
લાગે સત્તા આ વખતે પલટશે?
અને અત્યારે આ ત્રણ કરોડનો રોડ બનાવ્યો અમારા અહીંયા ઘાઘરેટ કે અંકેવાળિયાના. એ આ તમે આવ્યા એ રોડ તમે જોયો હોય છે બેન, બરાબર? હજી બાર મહિના નથી થયા, હજી ચોમાસું તો એની ઉપર જ્યું જ નથી, બરાબર?
હમ
એ આ શું નામ, કૃષ્ણ કાકા અમારા છે તાલુકા પ્રમુખ, એનું કામ હતું
હમ
એ સાહેબનું, બરાબર? હવે એ પોણા ભાગના રૂપિયા ખાઈ ગયા અને અત્યારે તમે અહીંયા કણ આ તમારી આ ગાડી નહીં નીકળી હોય, માંડ માંડ કાઢી છે તમે પોતે, બરાબર?
હમ
આટલો ભ્રષ્ટાચાર છે લીંબડી જેટલો ભ્રષ્ટાચાર આ તાલુકામાં છે ને એટલો કોઈ જગ્યાએ નથી.
લાગે આ વખતે સત્તા પલટશે?
હે, આ પલટ આમના ઓલા ઈવીએમમાં ઓલામાં બધે ખામી છે એટલે સત્તા તો એમની જ આવવાની.
સત્તા પલટશે?
આપણે ગમે એટલી તમે ને અમે રાયડું પાડશું તો હોય, બરાબર?
ચૂંટણી પંચે તો એવું કીધું છે કે ભાઈ આ વખતે ઈવીએમમાં કાંઈ નહીં થાય.
પણ ચૂંટણી પંચાયત ફૂટલું છે, એ ભાજપ તરફી છે ચૂંટણી પંચાયત, બરાબર? એ ભાજપનું જ બોલે, ચૂંટણી પંચ કાંઈ કોંગ્રેસ તરફી નથી, એટલે એ ભાજપનું જ બોલવાના.
હમ
પાણી નથી આવતું બેન, પાણીથી બહુ હેરાન થાય છે.
હા હમ
પાણી વગર તો રાંધવું કેમ, નાહવું કેમ, કપડાં કેમ ધોવા, બરાબર?
હમ
બધા એરિયા પાણી વગર ત્રાસી ગયા. તો આ સરકાર એ બધું કે અમે શેવાળાનું ધ્યાન રાખી, શું શેવાળાનું ધ્યાન રાખે?
હમ
પાણીનું પેલું જે ધ્યાન દેવ.
હમ
આ ખોટે ખોટા નળ આમાં ખોલી રાખવી તો ખાલી ફુંકારા મારે છે, પાણી તો આવતું નથી. અને જોવું હોય તો રૂબરૂબા રાતના આવો તો ત્રણ વાગે વાલ ખોલે તો બધા ત્રણ વાગે ઉઠીને નળ ના ખોલે, હવા આવે, પાણી તો આવે નહીં.
હમ
અને આમાં ટાંકા જોઈ જુઓ, પીપળા જોઈ જુઓ, ખાલી જ પડ્યું બધું.
સરકાર તો એવું કહે છે કે નલ સે જલ યોજના બધે લાગુ છે, તો તમારા ગામમાં નથી એવી યોજના?
ના, યોજના છે પણ બેન શું દેખાવ નહીં, દેખાવ નહીં હે. બહુ ત્રાસ થઈ ગયો પાણીથી તો.
શું લાગે આ વખતે કોની સત્તા આવશે?
એ ઈ જ આવશે તોય ભાજપ જ આવે ને.
કોણ? કેમ ભાજપ આવશે?
માણાને શીખવાડે ગમે એને કર્યું હોય કે એવી એમાં ક્યાંક કર્યું હોય ક્યાંય એવું ક્યાંય છે.
હમ કેમ એવું? કેમ કે ઈવીએમ એ લોકો એમના તરફી કર્યું હોય, કેમ એવું?
એ હવે આમ જાણે બધી એને એને જ બોલાય છે ને કે આ ભાજપ આવ્યું, ભાજપ આવ્યું.
તમે કોંગ્રેસની સરકાર જોઈ છે?
હા, જોઈએ જ છે ને.
તો ઈ સરકાર ને અત્યારે સરકારમાં કામમાં શું ફેરફાર?
કામમાં તો હવે આ અમારા ગામમાં હજી કોઈને વડાપ્રધાનના મકાન નથી મળ્યા, બધા રદ કરાય. ને શાનો મુખ્યમંત્રી કે હોય કે વડાપ્રધાન રદ શાના થાય? કાંઈ માણસને નિમી દીધા, અહીંયા ઉપરથી નક્કી કરી દીધા કે ભાઈ મળશે મકાન, બરાબર, વડાપ્રધાનના, તો એ નથી મળવા દીધા. બોલો,
હમ તમે કામ શું કરો છો?
અમે મજૂરી કામ કરીએ,
કેવું હાલે કામ તમારું?
કામમાં કાંઈ નહીં. આ બે રૂપિયા દાડીમાં ત્રણ ચાર વાગ્યા સુધી જૂથવું પડે બસો રૂપિયામાં.
હા હા અને ખેતીના જે તમે એટલે દાડીએ જાઓ છો, પૂરતા ભાવ મળે એમાં ખેતીમાં?
હા, ખેતીના. કશું કાંઈ મળતું નથી. એ એમને જ મળે, કપાવાળાને જ તે. અમને તો બસો રૂપિયા દાડી મળે, બીજું શું મળે?
અંકેવાડીયા ગામમાં લગભગ ત્રણથી ચાર હજારની વસ્તી છે, તો અહીંયા એ પ્રમાણે પ્રગતિ નથી. અમે એવું નથી કહેતા કે કોંગ્રેસ કે ભાજપ જે આવે ઈ, પણ ગામમાં પ્રગતિ હોવી જરૂરી છે. તમે અહીંયા વિચાર કરો, જુઓ આ કેટલી ધૂળ છે. પછી તમે લગભગ સાઠ ટકા અમારા નળિયાવાળા મકાન છે, તો પછી ઇન્દિરા આવાસ યોજનાનો અમને લાભ મળવો જોઈએ ને. તમે ગાંધીનગર ગમે ત્યાં તમે પૂછી જુઓ, અંકેવાળિયાનો કોઈ વિકાસ જ નથી કે અહીંયા થાંભલા આટલા બધા થાંભલા છે, તો પછી થાંભલામાં લાઇટું તો હોવી જોઈએ ને. અમે એવું નથી કે તમે કોઈને દોષ નથી દેતા, અમે જે પણ આવે એને અમે એ જ અમારી સૂચના છે કે કોઈ પણ આવે, કોંગ્રેસ આવે, ભાજપ આવે કે બહુજન આવે, જે પણ આવે એને અમારે કંઈ નહીં, જો અમે પ્રગતિ કરો, કોઈ પણ વસ્તુની પ્રગતિ કરો, જે પ્રગતિ કરશે એના માટે અમે હાજર જ છીએ તમતાર. અમે એવું નથી કોઈ વસ્તુ કહેતા, પ્રગતિ કરો ગામમાં, ગામ પ્રમાણે તમે નજર નાખો, તમે અહીંયા કેટલી માટી છે તમે જુઓ, આ બાળકો બધા છે ને, આ બાળકો રમે છે ને બધા, અને આ નળિયાવાળા બધા મકાન છે, અને અમારું આ રહ્યું ને અમારે આ મજૂરી ગામ છે, અમારે લગભગ પચાસ ટકા મજૂરી કામ કરે છે. તો અમે એવું નથી કહેતા કે મજૂરી નથી મળતી, મળે છે, પણ જોઈએ એટલે નથી મળતી. ખેડૂતો એને અમે એવું નથી કહેતા ખેડૂતોને તમે પૈસા બધા દઈ દો એમ, પણ મજૂરી એ પ્રમાણે મજૂરી આપવી જોઈએ ને. ઘઉંના ભાવ કેટલા થઈ ગયા, સાડી છસો રૂપિયા થઈ ગયા, બાજરીના ભાવ સાડી પાંચસો રૂપિયા થઈ ગયા, તો એ પ્રમાણે મજૂરી હોવી જોઈએ ને. આખો દિવસમાં અમે મજૂરી કરી તો અમને બસો રૂપિયા રોજ આપે છે, તો એ પ્રમાણે અમારા બાળકોને ભણાવવા કે પછી અહીંયા અમારું ગુજરાન પૂરું કરવું એમ.
પાણીની કેવી?
અને પાણીની તો કોઈ વાત જ મૂકી દો, અમારા અંકેવાળિયામાં પાણીની ના પહેલા હતી, અમે એવું નથી કહેતા, પાણી આવવું જોઈએ, અમે રોજે નથી માંગતા, અઠવાડિયામાં બે વાર પાણી આપો તો અમને સંતોષ જ છે. તમતાર કોઈ વસ્તુમાં અમે એવું નથી કહેતા કે અમને સંતોષ નથી, સંતોષ છે, પણ અઠવાડિયામાં બે વાર અમને પાણી આપો તમ તાર, ભલે એક જ કલાક આપો, દોઢ કલાક આપો, કારણ કે બધા મજૂરીએ જાય છે બિચારા, થાકી ફરાકીને આવ્યા, રાત્રે અડધી રાતે પાણી આપે તો કોણ બિચારા ઊભા થઈને પાણી આપે લે એમ.
ચૂંટણી આવે છે, શું લાગે કોણ જીતશે?
અમે એવું તો કહેવા નથી માંગતા, કોઈ પણ આવે, ભાજપ આવે તો રાજી છે અને કોંગ્રેસ આવે તો રાજી છે, પણ ગામમાં પ્રગતિ કરો.
તમે દર વર્ષે જ્યારે આપણી ચૂંટણી આવે છે તમારા મતાધિકારનો ઉપયોગ કરો છો, વોટ કરવા જાઓ છો?
હા હા, મત અધિકાર તો આપણે કરવો જોઈએ, તો આપણો ભારતીય નાગરિકનો અધિકાર છે મત દેવો એ તો. અને અમે બધાને કરીએ છીએ અને બધાને પ્રોત્સાહિત કર્યું કે તમે મત આપો એમ, કોઈ પણ મત આપો, આપો મત તમતાર, મત માટે અમે કોઈને ના નથી પાડતા, કોઈ પણને આપો. અમે એવું નથી કહેતા તમતાર ભાજપ આવે તો રાજી છે ને કોંગ્રેસ આવે તો રાજી, પણ પ્રગતિ ગામમાં કરો તો અમે તમતારા રાજી જ છીએ કોઈ પણ વસ્તુમાં એમ. ત્રણ ચાર હજારની વસ્તી હોય તો એ પ્રમાણે ગામ કેવું હોવું જોઈએ, કેટલું આમ સુશીલ સ્વસ્થ એકદમ હોવું જોઈએ. આમાં એમ કે સ્વસ્થ અભિયાન, સ્વસ્થ અભિયાન, પણ આમાં સ્વસ્થ અભિયાન કેવી રીતના રાખવું?
સ્વચ્છતાનો કેવો?
સ્વસ્થ અભિયાન પણ આ છે જ નહીં, સ્વચ્છતા કેવી રીતના રાખવી? તમે એવું કે સવારે આપણે સાવણાથી બોરીએ, બરોબર, હવે સવારે હા બોરીએ તો આ બધું હતું ને એવું ને એવું થઈ જાય. અને બાજુમાં અમારા આમાં આ રોડ છે, ક્યાંય રોડ તમને દેખાય છે? રોડ નામે જ નથી અંકેવાળિયામાં, રોડ નામે નથી, બ્લોક છે તો બ્લોક નામે નથી, બોલો, રોડ નામે નથી, બ્લોક નામે નથી, લાઇટો નથી.
લાઇટું નથી, તો પછી હવે એ પ્રમાણે આપણે પ્રગતિ હોય જોઈએ ને એમ. બીજું અમે કોઈ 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 આને અમે નિરાશ નથી, અમે બધા એમાં રાજી જ છીએ, પણ અમારી ગામમાં પ્રગતિ કરે ને એમાં અમે રાજી.
આપના ગામમાં કેવો વિકાસ છે?
મારા ગામમાં વિકાસની વાત કરીએ તો મને વિકાસ તો આમ થયો ગણાય થોડો ઘણો, કારણ કે પહેલાં આવો આટલો બધો વિકાસ નહોતો. જો ખરેખર જે સત્યની વાત કરીએ તો આવા રોડ રસ્તા કે આટલો લાઇટ, ચોવીસ કલાક વીજળી મળી રહી છે ગામમાં, બરાબર. શિક્ષણમાં અત્યારે સ્તર સુધર્યું છે પહેલાં કરતાં, બરાબર. પણ તેમ છતાં વિકાસની વાત કરીએ તો વિકાસ કોને કહેવાય? આ દરેક માણસ રોજગારી માટે તડપી રહ્યો છે, બરાબર. આજે હું ઇવન એજ્યુકેટેડ પર્સન છું, હું પોતે પોસ્ટ ગ્રેજ્યુએટ છું. એવા ઘણા બધા ગામમાં ભણેલા ગણેલા છોકરા છે, બીજે રોજગારીની શોધમાં છે, તેમ છતાં રોજગારી મળતી નથી. આજે એક દાડી કરતો યુવાન મહિને દસ હજાર કમાઈ શકે છે, પણ ગ્રેજ્યુએટ યુવાનને નોકરી માટે તલપાપડ થઈ રહ્યો છે, બરાબર છે. કે અમદાવાદ ધક્કા ખાય, ઇન્ટરવ્યૂ દેવા પપ્પા જોડેથી પાંચસો રૂપિયા લઈને જાય, ખાલી ભાડું ભરીને આવે છે અને ભાડું ભરીને પાછો આવે છે. શું થયું બેટા આવીને? તો દીકરો કહે છે પપ્પા એમ કીધું કે અઠવાડિયા પછી ફોન કરીશ. પછી ફોન આવી રહ્યો તો બીજા પાંચસો રૂપિયા લઈને બીજા દિવસે રાજકોટ જશે, પપ્પા આજે મારે રાજકોટ ઇન્ટરવ્યૂ છે. તો એ ત્યાં ઇન્ટરવ્યૂ દઈને પાછો આવશે, પપ્પા કહેશે શું થયું? તો પપ્પા એમ કહે છે કે અઠવાડિયા પછી ફોન આવશે. આવી રીતે દરેક યુવાનને અહીંયા માત્ર નિષ્ફળતા જ મળી રહી છે. હવે એ કારણ ગમે તે હોય, બરાબર. પોતે યુવાન એની જોડે ક્ષમતા છે, આવડત છે, તેમ છતાં એને રોજગારી નથી મળતી, બરાબર. આજે દરેક યુવાન સરકારી નોકરીની શોધમાં છે, બરાબર. ઇવન હું પોતે હજુ તૈયારી કરું છું, હું પોતે એક ગવર્મેન્ટ સર્વન્ટ જ છું, તેમ છતાં હજુ તૈયારી કરું છું. હું પોતે એમબીએ છું, તેમ છતાં કંડક્ટરની નોકરી કરી રહ્યો છું, બરાબર. મારી જોડે આવડત ઘણી છે. I am even also good in English also, I am also good in maths also, I am also in everything I am good. Till I am get job in government in conductor. Why? Because there is no perfect place, બરાબર, where I can to get job. Everyone wants to get job. Okay, peoples are gathering together for trying for job but not get job. The reason is that, only the reason is that the proper guidance is not available. તમે ગામડામાં જોઈશો, બરાબર, દરેકને પોતાના નોકરી મેળવવાની તક મળતી નથી. બધાને ગામડામાં તો ખ્યાલ જ નથી હોતો ભરતી આવી, બસ વાતો કરશે, ભરતી આવી, બધા છોકરા ફોર્મ ભરી દે છે, બરાબર. પણ એના માટે પ્રોપર ગાઈડન્સ નહીં મળે. એટલે કે ગામડાના યુવાનને અહીંયા મને લાગે ત્યાં સુધી પૂરતી તક મળતી નથી. હું પોતે અમદાવાદ રહેતો હતો, મને નોકરી મળી એ ત્યારે મળી છે, બરાબર. મને એવું લાગે છે કે અંકેવાળિયામાંથી કદાચ કોઈક ભાગ્યે નોકરી મળે, બરાબર. બાકી મને મારું જેવું માનવું છે કે ગામડામાં નોકરીની શક્યતા નહીવત છે. એના માટે તમારે ગામ છોડવું પડશે, સિટીમાં જવું પડશે અને એના ખર્ચા પરવડે તેમ નથી. એના માટે સરકારે કાંઈક સહાય આપવાની જરૂર છે, મારી એવી માન્યતા છે, બરાબર.
સરકાર એવું કહે છે કે બેરોજગાર યુવાનો માટે ઘણી બધી નોકરીની તકો છે, તો શું આપના ગામ સુધી સહાય નથી પહોંચતી?
ના, અમારા ગામમાંથી તમે બતાવો કે જે સરકારની સહાય હોય ને એમાંથી કોઈ નોકરી મળી હોય. કે ભાઈ કૌશલ્ય વર્ધન કેન્દ્ર હમણાં સરકારે યોજના લોન્ચ કરી, બરાબર, એમાંથી કોઈ અંકેવાળિયામાંથી કોઈને મારા ખ્યાલ મુજબ કોઈને નહીં મળી હોય, બરાબર. ઇવન કોઈ એટલું એજ્યુકેશન જ નથી અંકેવાળિયામાં, બરાબર. કોઈને એટલું ખબર નથી પડતી કે મને એવું લાગે કે અહીંયા કાઉન્સેલિંગ કરાવવાની જરૂર છે. એજ્યુકેશનનું કાઉન્સેલિંગની અંકેવાળિયામાં ખાસ જરૂર છે કે એજ્યુકેશનનું મહત્ત્વ શું હોય, તમે શું કરો તો કેવી નોકરી મળશે, બરાબર. એના માટે ખાસ જરૂર છે અંકેવાળિયામાં.